અને ચકાસણીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમમાં ગુજરાતની અંદર નેવું ટકા શિક્ષકોને આ કામગીરીમાં જોડાયેલા છે, જવાબદારી સોંપાયેલી છે. ત્યારે છેલ્લા ચાર દિવસની અંદર ચાર ચાર બીએલઓના મોત નિધન થાય, એક એક બીએલઓએ તો આપઘાત કરીને કામના ભારણ નીચે એને સ્યુસાઇડ not લખી, બેને હાર્ટ એટેક આવી ગયા અને ત્રીજા એક ચોથા એકનું પણ આ રીતે જ નિધન થયું. આ ઘણી ગંભીર અને દુઃખદ બાબત છે. કોંગ્રેસ પક્ષ સાંત્વના વ્યક્ત કરે છે તેમના પરિવાર પ્રત્યે, પણ દુઃખ સાથે કહેવું પડે કે રાજ્યનું ચૂંટણી પંચ અને કેન્દ્રીય ચૂંટણી પંચે અપૂરતી વ્યવસ્થા, અપૂરતી માહિતી અને કામની થોપી દેવાની માનસિકતાના કારણે આજે જે રાષ્ટ્રીય કામગીરી સરળતાથી થવી જોઈએ તેની બદલે સંપૂર્ણપણે અંધાધૂંધી જેવી વ્યવસ્થા થઈ છે. એક તરફ શિક્ષક સમુદાય બીએલઓ તરીકેની ફરજમાં સતત કામના ભારણ નીચે અને બીજી બાજુ મતદાતાઓને પણ પોતાની વ્યવસ્થામાં પોતાની મતદાર યાદી ચકાસણીમાં બે હજાર બેની ચકાસણી કરવાની હોય, સર્વર ઉપર વિગતો ન મળે, અન્ય જગ્યાએ ન મળે, એટલે વ્યાપક પ્રમાણમાં બંને બાજુ તકલીફ છે.